ગુજરાતમાં સૌપ્રથમ અહિંસા વીગન ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. જી હા, હાલના સમયમાં જંક ફૂડ અને બહારનું ખાવાનું યુવાનોમાં વધી ગયું છે, ત્યારે ગુજરાતમાં સૌપ્રથમવાર વીગન ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસમાં ભારત શોધ સંસ્થાનમાં 2 દિવસીય અહિંસા વીગન ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરાયું હતું. આ ફેસ્ટિવલમાં ખ્યાતનામ અનેક લોકો હાજર રહેશે. 2021ના સર્વે મુજબ 24% ભારતીય શાકાહારી અને 9% ભારતીય વીગન તરીકે ઓળખાય છે. હાલના સમયમાં તંદુરસ્ત રહેવા માટે અને છોડ આધારિત જીવનશૈલી તરફ આ નોંધપાત્ર પરિવર્તન ભારતની આહાર પસંદગીમાં ઘણા ફેરફાર કરે છે. 2 દિવસ યોજાનાર ફેસ્ટિવલમાં આરોગ્ય, ફિટનેસ, નીતિશાસ્ત્ર, સંગીત, ડ્રામા, ડોક્યુમેન્ટરી સ્ક્રીનિંગ જેવા કાર્યક્રમો પણ કરવામાં આવશે. આ તમામ કાર્યક્રમોનો મુખ્ય ઉદ્દેશ તમામ ભારતીયો વીગન ફૂડ તરફ આગળ વધે તે માટેનો પ્રયાસ છે. આપણી સંસ્કૃતિનું રક્ષણ કરવા માંગતા હોય તેવા દરેકને આ સમુદાયનો ભાગ બનવા માટે આ ફેસ્ટિવલ આમંત્રિત કરે છે.
વોલન્ટિયર્સની ટીમ છે, એમાં એક વોલન્ટિયર છું. સો વીગન એક એવી જીવનશૈલી છે કે જેમાં આપણું સ્વાસ્થ્ય, પર્યાવરણ અને પ્રાણીઓને બધાને ફાયદો થાય ને બધાને સ્વસ્થ રહે એ માટેની એક જીવનશૈલીનું નામ છે. વીગન ફૂડ અને વેજીટેરિયન ફૂડમાં ખાલી એટલો ફરક હોય છે કે આપણે વીગન ફૂડમાં કોઈ બી પશુ પદાર્થનો ઉપયોગ નથી કરતા. આજનું અહિંસા વીગન ફેસ્ટિવલ જે અહીંયા થઈ રહ્યો છે, એના સેલિબ્રેશન માટે અલગ અલગ દેશોમાંથી વક્તા આવી રહ્યા છે, અલગ અલગ નિષ્ણાંત આવી રહ્યા છે, ફિલ્મ દિગ્દર્શક આવી રહ્યા છે, ઘણા ડૉક્ટર્સ છે કે જે અલગ અલગ પર્યાવરણવાદી, એવા બધા નિષ્ણાંતો અહીં આવી અને લોકોને માહિતી પૂરી પાડી રહ્યા છે કે આજના સમયમાં વીગન જીવનશૈલીનું મહત્ત્વ શું છે. વીગન આપણે બધું જ gujarati અને ઇન્ડિયન ખાવાનું બધું બાય ડિફોલ્ટ વીગન જ છે. અગર આપણે એની અંદર જો દૂધ અને દૂધના પદાર્થો, દહીં ને ઘી ને બટર જો એવું કાઢી લઈએ તો આપણી બધી જ વનસ્પતિ, ફ્રૂટ, શાકભાજી, બધી વસ્તુઓ વીગનમાં જ આવે છે. સો અહિંસા વીગન ફેસ્ટિવલ એ આપણે વીગન્સ ઓફ ગુજરાત જે વોલન્ટિયર ગ્રુપ છે એનાથી અને ઇન્ટરનેશનલ વેજીટેરિયન યુનિયન, જે આઈવીયુ એક સંસ્થા છે 115 વર્ષ જૂની, એ બેના સંયુક્ત ઓર્ગેનાઇઝેશનથી કરવામાં આવ્યું છે. વીગન્સ ઓફ ગુજરાતના અહિંસા વીગન ફેસ્ટિવલમાં લોકોને અહીંયા આપણે ગરબા, મ્યુઝિક, સિંગિંગ, પછી બહુ બધી નેટવર્કિંગની ને ફન એક્ટિવિટી હશે, વીગન ફૂડ માણવાનો મોકો મળશે. એ સિવાય ડોક્યુમેન્ટરી સ્ક્રીનિંગ અને બીજી ઘણી એક્ટિવિટીઝ 2 દિવસના ફેસ્ટિવલમાં કરવામાં આવશે.